Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે BSW પાઠ્યક્રમ એકસો એક સમાજ કાર્યના મૂળભૂત પરિપ્રેક્ષ્ય, જેમાં આપણે એકમ નંબર સાત છે સંવિધાન વિચારધારા, ગાંધીજી અને અનુસૂચિત જાતિના સંદર્ભમાં, એના વિશે આજે આપણે આ વિડીયો લેક્ચરના માધ્યમથી સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ એકમના મુખ્ય હેતુઓ છે કે ભારતીય સંવિધાનમાં અનુસૂચિત જાતિઓના હિત માટે જે નોંધાયેલ બાબતો છે એના વિશે તમે જાણકારી મેળવી શકશો. આ ઉપરાંત અનુસૂચિત જાતિના ઉત્કર્ષ માટે જે ગાંધીજીની જે રચનાત્મક વિચારસરણી છે એના વિશે તમે સમજી શકશો અને જે અસ્પૃશ્યતા છે એની સમાજમાં જે વિઘાતક જે અસરો થાય છે એના વિશે તમે જાણકારી મેળવી શકશો. આ ઉપરાંત ગાંધીજીની દ્રષ્ટિએ અસ્પૃશ્યતા દૂર કરવા માટેના જે ઉપાયો છે એના વિશેની તમે જાણકારી આ એકમના માધ્યમથી તમે મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, ભારતીય સંવિધાન જે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતમાં અમલમાં આવ્યું, જેમાં મુખ્યત્વે વિવિધ બંધારણીય જોગવાઈઓ કરવામાં આવી છે, જેમાં મુખ્યત્વે મૂળભૂત અધિકારો છે, રાજનૈતિક માર્ગદર્શક સિદ્ધાંતો છે, સંવૈધાનિક સંસ્થાઓ, બિન સંવૈધાનિક સંસ્થાઓનો પણ એમાં વહીવટી જોગવાઈઓ ભારતના મૂળભૂત બંધારણમાં એની મહત્ત્વની જોગવાઈઓ કરવામાં આવેલી છે. એમાંથી ભારતીય સંવિધાનની અંદર જે વિદ્યાર્થી મિત્રો અનુસૂચિત જાતિઓ છે એમના હિત માટે જે સંવિધાનિક જોગવાઈઓ કરવામાં આવેલી છે એની જે વિવિધ કલમો છે, જે ભારતીય સંવિધાનમાં જે હિતો છે, ખાસ કરીને અનુસૂચિત જાતિઓના સંદર્ભમાં જે પણ કલમોમાં એની વિશે માહિતી આપવામાં આવી છે એના વિશે આજે માહિતી આપણે મેળવીશું. ખાસ કરીને અનુસૂચિત જાતિ જે સામાજિક અને આર્થિક શૈક્ષણિક રીતે જે પછાત વર્ગ છે, જેને સામાજિક ન્યાય, સમાનતા, સ્વતંત્રતા તેમજ દરેક સામાજિક આર્થિક ક્ષેત્રે પ્રગતિ સાધે એ માટેના બંધારણીય જોગવાઈઓ ભારતીય બંધારણની અંદર કરવામાં આવ્યા છે. એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, અનુસૂચિત જાતિઓ માટેના વિશિષ્ટ પ્રાવધાનો, જેમાં આપણે કલમ નંબર પંદર ભારતીય બંધારણની અંદર છે, જેની અંદર જોગવાઈ કરવામાં આવી છે કે ધર્મ, જાતિ, કે પછી લિંગ કે પછી જન્મસ્થળના આધારે કોઈપણ પ્રકારના ભેદભાવ ભેદભાવ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. આ ઉપરાંત આર્ટિકલ સોળની અંદર કોઈપણ જે પછાત વર્ગ છે એને સામાજિક, રાજકીય, આર્થિક રીતે નેતૃત્વ મળી રહે એ માટે અનામતની વ્યવસ્થા એ અનુચ્છેદ સોળની અંદર કરવામાં આવેલી છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, આર્ટિકલ સત્તરની અંદર ખાસ કરીને અસ્પૃશ્યતા રદ કરેલ છે કે કોઈપણ પ્રકારના અસ્પૃશ્યના કારણે ઊભી થતી કોઈપણ અયોગ્ય વર્તન, વ્યવહાર કે પછી સામાજિક સ્થિતિ ઊભી થાય છે તો એના સામે પ્રતિબંધ આ કલમ અંતર્ગત કરવામાં આવે છે. જે ભારતીય બંધારણની અંદર મુખ્યત્વે આર્ટિકલ છેતાલીસની અંદર જે રાજનૈતિક માર્ગદર્શક સિદ્ધાંતો છે એની અંદર જે અનુસૂચિત જાતિના જે વ્યક્તિઓ છે, જે સમાજના છે, એમને શૈક્ષણિક, આર્થિક ઉત્કર્ષ માટેના પગલાઓ જે બંધારણની અંદર રાજનૈતિક માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર એની જોગવાઈઓ કરવામાં આવેલી છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, આર્ટિકલ ત્રણસો વીસ અને ત્રણસો બત્રીસ, ખાસ કરીને ત્રણસો ત્રીસની અંદર લોકસભા, જેને આપણે સંસદની અંદર લોકસભાની વ્યવસ્થા કરવામાં આવે છે, તો લોકસભાની અંદર અનુસૂચિત જાતિના પ્રતિનિધિઓનું બળ વધે અને એમના જે લોકો છે, અનુસૂચિત જાતિનું જે લોકો છે એમના વિકાસ સંબંધી નીતિઓ વિકસિત થાય એ માટેના પ્રયત્નો જે કરવામાં આવ્યા છે, જેથી કરીને લોકસભામાં પણ પ્રતિનિધિનું અનામત વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ ઉપરાંત ત્રણસો બત્રીસ જે રાજ્યની અંદર વિધાનસભા આવે છે, વિધાનસભા અને વિધાન પરિષદની અંદર અનુસૂચિત જાતિના પ્રતિનિધિઓ માટે અનામતની જોગવાઈઓ કરવામાં આવેલી છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, બંધારણની કલમ ત્રણસો આડત્રીસ અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાએ અનુસૂચિત જાતિ આયોગની સ્થાપના કરવા માટેની જોગવાઈઓ કરવામાં આવી છે, જે અનુસૂચિત જાતિના સુરક્ષા માટે એમને સામાજિક, આર્થિક, શૈક્ષણિક રીતે એમને સુરક્ષા મળી રહે અને એમના માટેના પ્રાવધાનો વધે અને અનુસૂચિત જાતિના સમાજના જે લોકો છે એને સંવૈધાનિક રીતે કાનૂની દ્રષ્ટિએ સુરક્ષા મળી રહે એ માટેના પ્રયત્નો એ ત્રણસો આડત્રીસની કલમ અંતર્ગત અનુસૂચિત જાતિ આયોગના દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત ત્રણસો એકતાલીસની કલમ છે વિદ્યાર્થી મિત્રો, જેની અંતર્ગત રાષ્ટ્રપતિ દ્વારા ભારતમાં રાજ્યોમાં કે કઈ જાતિ છે જે સામાજિક, આર્થિક, શૈક્ષણિક રીતે પછાત છે, જેમને અસ્પૃશ્ય જ્ઞાતિ તરીકે ગણવામાં આવે છે, તેવી જાતિઓને જાહેરનામું બહાર પાડવાની સત્તા એ માત્ર રાષ્ટ્રપતિને છે. એટલે ત્રણસો એકતાલીસ કલમની અંદર જે પણ જ્ઞાતિનો સમાવેશ થાય છે એને આપણે અનુસૂચિત જાતિ તરીકે ઓળખી શકીએ છીએ.
વિદ્યાર્થી મિત્રો, અનુસૂચિત જાતિ માટે શૈક્ષણિક અને આર્થિક હિતો માટેની જે કાયદાકીય જોગવાઈઓ કરવામાં આવી છે એના વિશે આપણે પરિચય મેળવીશું. ખાસ કરીને શૈક્ષણિક આર્થિક ક્ષેત્રે અનુસૂચિત જાતિને અનામત એટલે જેને આપણે રિઝર્વેશન કહીએ છીએ, શૈક્ષણિક સંસ્થાઓમાં, સરકારી નોકરીઓમાં અનુસૂચિત જાતિઓ માટે અનામતનું પ્રદાન કરવું, જેથી કરીને જે સમાજ હજી આર્થિક શૈક્ષણિક રીતે જે પાછળ છે એ સમાજ બીજા સમાજની જેમ સક્ષમ બને, એમને સમાન અધિકારો મળે અને સમાન ક્ષેત્રે એમને રોજગારની તક મળી શકે, એમને આર્થિક સામાજિક જરૂરિયાતો પૂર્ણ થઈ શકે એ માટે એમને અનામતની જોગવાઈ શૈક્ષણિક અને આર્થિક હિતો માટે કરવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, શિષ્યવૃત્તિ અને સહાય. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, જેમાં મુખ્યત્વે જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે ધોરણ એકથી લઈ બાર, ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન, પછી પીએચડી સુધીના ડિપ્લોમા સર્ટિફિકેટ કે પછી કોઈપણ અભ્યાસક્રમમાં વિદ્યાર્થી આગળ વધે છે, તો જે અનુસૂચિત જાતિનો જે વિદ્યાર્થી છે એને શૈક્ષણિક ક્ષેત્રે શિષ્યવૃત્તિનું પ્રાવધાન કરવામાં આવે છે, જેથી કરીને એ વિદ્યાર્થીનો શૈક્ષણિક દ્રષ્ટિએ એનો વિકાસ થાય અને એ પોતાના સમાજ અને રાષ્ટ્રના નિર્માણ માટે એ કાર્ય કરી શકે છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, શૈક્ષણિક, સામાજિક, આર્થિક હિતો સંતોષવા માટે ખાસ કરીને બંધારણીય રીતે આપણે આગળ વાત કરી ગયા કે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગની પણ રચના કરવામાં આવેલી છે, જે અનુસૂચિત જાતિના જાતિ માટે મહત્ત્વના શૈક્ષણિક, આર્થિક, સામાજિક સુધારાત્મક નીતિઓ સ્થાપન કરીને એમના સંદર્ભે જે કંઈ પ્રશ્નો છે એનું નિરાકરણ લાવીને વિવિધ યોજનાઓ વિકાસ કરીને એ સમાજ સુધી પહોંચાડવાનું કાર્ય એ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ દ્વારા કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી એની અંદર પણ વિવિધ કાયદાકીય જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના કોઈપણ વ્યક્તિ સાથે કોઈપણ પ્રકારની શારીરિક, માનસિક કે જાતીય કે કોઈપણ પ્રકારની હિંસાઓ કરવામાં આવે છે તો એના સંદર્ભમાં કાયદો એને રક્ષણ આપવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત દરેક અનુસૂચિત જાતિના જે લોકો છે એમને શૈક્ષણિક, આર્થિક હિતો જાળવવા માટે આ કાયદો એમને મદદરૂપ બને છે. અને જો આ કાયદાના સંઘર્ષમાં આવે છે તો એને બંધારણીય ન્યાય, એને સામાજિક સુરક્ષા, એને આર્થિક સુરક્ષા આપવાનું પ્રાવધાન આ કાયદાની અંતર્ગત કરવામાં આવે છે. આ ઉપરાંત જેણે ગુનો કર્યો છે એવા વ્યક્તિઓને કાયદાકીય રીતે એમને સજાનું પ્રાવધાન પણ આ કાયદાની અંતર્ગત કરવામાં આવ્યું છે.
વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આપણે ગાંધીજીને અનુસૂચિત જાતિના સંદર્ભમાં એમણે જે રચનાત્મક વિચારસરણી જે કહી છે એના વિશે આપણે હવે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજી જેમણે આપણે ભારતના રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ, જેમણે ભારતને આઝાદી અપાવવામાં તેમજ સામાજિક સુધારણા જેવા કાર્યો એમણે ભારતમાં કર્યા. એમાં મહત્વનું એક કાર્ય છે કે અસ્પૃશ્યતાની નાબૂદી, જેને આપણે અનુસૂચિત જાતિ તરીકે ઓળખીએ છીએ, જે સમાજમાં સામાજિક, આર્થિક, શૈક્ષણિક રીતે પછાત ગણવામાં આવે છે, જેને ઉચ્ચ વર્ગ દ્વારા તેમને જ્યારે અબડછેડ રાખવામાં આવે છે, એમનાથી અંતર રાખવામાં આવે છે, એમના પડછાયાથી, એમને અડવાથી અસ્પૃશ્યતા થઈ એવી માન્યતાઓ એ ભારતમાં જોવા મળતી હતી. તો એના નિવારણ માટે ગાંધીજીએ રચનાત્મક કાર્યક્રમો કર્યા, અસ્પૃશ્યતાની નાબૂદી માટે એમણે પ્રયત્ન કર્યા, જેથી કરીને સમાજમાં દરેક વ્યક્તિને સમાન ન્યાય, સ્વતંત્રતા, સમાનતાની તકો મળે, દરેક ક્ષેત્રમાં, શૈક્ષણિક ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે સમાજમાં આગળ વધે એ માટે ગાંધીજીએ અસ્પૃશ્યતા નાબૂદી માટેના પ્રયત્નો કર્યા. અને ગાંધીજીએ અસ્પૃશ્યતા નાબૂદી માટે જે અનુસૂચિત જાતિ છે એવા વ્યક્તિઓને ગાંધીજીએ હરિજન શબ્દ નામ આપ્યું, જેને આપણે ઈશ્વરના લોકો તરીકે પણ ઓળખી શકીએ છીએ. એટલે ગાંધીજીએ એ સમયમાં ખાસ કરીને અસ્પૃશ્યતા નાબૂદી માટેના પ્રયત્ન કર્યા. આ ઉપરાંત સામાજિક અને આર્થિક ઉન્નતિ માટે જે અસ્પૃશ્ય ગણાતી જે જાતિઓ છે એમના સંરક્ષણ માટે એમને સામાજિક ક્ષેત્રે સમાન અધિકારો રક્ષણ મળે, આર્થિક ક્ષેત્રે રોજગાર લેતા થાય અને જાતે પગભર બને એ માટેના પ્રયત્નો ગાંધીજી દ્વારા કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સ્વાભિમાન અને પોતાના હક માટે એ લોકો લડત લડી શકે અને સ્વાભિમાનથી પોતાના પ્રદેશ કે વિસ્તારમાં સ્વમાનભરે જીવન જીવી શકે એ માટેના પ્રયત્નો એ ગાંધીજી દ્વારા રચનાત્મક વિચારસરણી એમણે વિકસાવી હતી. આ ઉપરાંત દરેક ગ્રામ ઉદ્યોગો આત્મનિર્ભર, અનુસૂચિત જાતિના વ્યક્તિઓ જેમને અસ્પૃશ્ય તરીકે ગણવામાં આવતા હતા એવી જાતિ પોતે રોજગારી મેળવે, શિક્ષણ શિક્ષણ મેળવે અને આત્મનિર્ભર બને એ માટેના પ્રયત્નો એ ગાંધીજી દ્વારા કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ધાર્મિક અને સામાજિક પ્રથાઓમાં સમાવેશ, જ્યારે ભારતીય સંસ્કૃતિમાં ઘણી જે પરંપરાઓ હતી એના લીધે અસ્પૃશ્ય ગણાતી જાતિઓને મંદિરમાં પ્રવેશ આપવો પણ પ્રતિબંધ હતો. તો આવા પ્રતિબંધને દૂર કરીને મહાત્મા ગાંધીજીએ ધાર્મિક અને જે સામાજિક પ્રથાઓ છે એમાં જે અસ્પૃશ્યતા ગણાતી જ્ઞાતિઓને પણ એમાં સાથે જોડાણ કરીને દરેક સમાજને, દરેક વ્યક્તિને સમાન રીતે ધાર્મિક અને સામાજિક પ્રથાઓમાં ભાગ લેતા થાય એ માટેના પ્રયત્નો એ ગાંધીજી દ્વારા કરવામાં આવ્યા છે. આપણા રાજકીય પ્રતિનિધિત્વ અને અધિકારો. ગાંધીજીની દ્રષ્ટિએ જે રાજકીય પ્રતિનિધિત્વ છે એ દરેક ગુજરા ભારતમાં, ગુજરાતમાં એમનું રાજકીય પ્રતિનિધિત્વ વધે અને એમના ઉત્થાન માટે, એમના અધિકારો માટે એ લોકો કામગીરી કરે એ માટેના પ્રયત્નો એ ગાંધીજી દ્વારા કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત આપણે હવે જોઈશું અસ્પૃશ્યતાની સમાજમાં શું શું અસરો જોવા મળી રહી છે એના સંદર્ભમાં આપણે ચર્ચા કરીશું કે સમાજમાં જ્યારે વ્યક્તિ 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 વચ્ચે, સમાજ સમાજ, સમુદાયો વચ્ચે કે પછી રાજ્ય રાજ્ય વચ્ચે જ્યારે આવી અસ્પૃશ્યતા જેવી સમસ્યાઓનો ઉદ્ભવ થાય છે ત્યારે સમાજમાં વિઘટન જેવી સ્થિતિ ઉદ્ભવે છે કે સમાજનો એક વર્ગ, ઉચ્ચ વર્ગ, નિમ્ન વર્ગ તેમજ ગરીબ, મજદૂર, અમીર એવી અનેક પ્રકારની સમાજમાં સમાનતા વિકસિત થતી નથી, પરંતુ સમાજમાં અસમાનતાઓનો વિકાસ થાય છે, જેથી કરીને સમાજમાં વિઘટનની પરિસ્થિતિ ઊભી થાય છે. તો અસ્પૃશ્યતાના કારણે આવી એક પરિસ્થિતિ ઊભી થાય છે. આ ઉપરાંત શિક્ષણ અને વિકાસની તકોમાં પણ અડચણ ઊભી થાય છે. જ્યારે અસ્પૃશ્યતાના લીધે જે જ્ઞાતિઓ છે એ શિક્ષણ મેળવી શકતી નથી, જેના કારણે તેમજ રોજગાર ક્ષેત્રે એમને અસ્પૃશ્યતા ગણવામાં આવે તો પછી શિક્ષણ અને રોજગાર એમને મળે મેળવી શકતા નથી, જેના કારણે સમાજમાં શિક્ષણ અને વિકાસની તકો ઘટી જાય છે. આ ઉપરાંત આર્થિક અવરોધો, કોઈપણ ક્ષેત્રે જ્યારે અસ્પૃશ્યતાનો વિકાસ થાય છે ત્યારે આર્થિક અવરોધો, સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે અવરોધરૂપ પરિબળો ઊભા થાય છે, જેના કારણે દરેક વ્યક્તિને સમાન ન્યાય કે સમાન રોજગાર કે વેતન જેવી સ્થિતિ પણ મળતી નથી, જેના કારણે સમાજમાં ગરીબીનું પ્રમાણ પણ વધવા લાગે છે. વિદ્યાર્થી મિત્રો, અસ્પૃશ્યતાના કારણે માનસિક આરોગ્ય પર અસર થાય છે. જ્યારે કોઈ અસ્પૃશ્યતામાં માનનાર વ્યક્તિ જ્યારે કોઈ વ્યક્તિને અભડછેટ રાખે છે, એના પ્રત્યે અણગમો, એના પ્રત્યેના ભેદભાવો, એ પછી કોઈ પણ શૈક્ષણિક સંસ્થાઓ હોય કે પછી સામાજિક ગામડું સમુદાય હોય, ત્યાં જ્યારે આવા વ્યક્તિઓ પ્રત્યે ભેદભાવ રાખવામાં આવે છે ત્યારે એ વ્યક્તિ પર એને માનસિક અસરનો ભોગ બને છે, જેના કારણે એ સામાજિક, આર્થિક અને શૈક્ષણિક વિકાસ સાધી શકતો નથી. એટલે અસ્પૃશ્યતાના કારણે આવી સમાજ પર ઘણી આડી અસરો પણ થાય છે. તેમજ સામાજિક સંયોગનો અભાવ, જ્યારે સમાજમાં અસ્પૃશ્યતા જેવી ઘટનાઓ વધે છે ત્યારે સમાજ વચ્ચે સમાનતાના મૂલ્યો વિકસતા નથી અને સમાજ એકબીજા પ્રત્યે ભેદભાવ જેવી લાગણીઓ ઉદ્ભવે છે, જેના કારણે સમાજમાં જે વર્ગો છે એની વચ્ચે જે સંયોગ, જે સમાનતા, જે માનવ મૂલ્યો છે, નૈતિક મૂલ્યો છે એ લોકોમાં વિકસિત થઈ શકતા નથી, જેના કારણે સમાજ એ વિકાસની જે ગતિ છે એની પ્રક્રિયામાં એ ભાગીદાર થઈ શકતો નથી.
વિદ્યાર્થી મિત્રો, નૈતિક અને કાયદાકીય અસરો, કે જ્યારે અસ્પૃશ્યતાનું પ્રમાણ વધે છે ત્યારે જે કાયદાકીય અસરો છે એ પણ ઘટવા લાગે છે, કે એમાં કાયદાની અમલવારી યોગ્ય પ્રમાણમાં થતી નથી, યોગ્ય પ્રમાણમાં ન્યાય એના મળી શકતો નથી. એટલે અસ્પૃશ્યતાના કારણે સમાજમાં આવી ઘણી બધી આડઅસરો જોવા મળે છે, જેથી કરીને સમાજમાં વિઘટન છે, વિકાસની તકોનો અભાવ તેમજ જે સામાજિક સંયોગ મળવો જોઈએ સમાજમાં એ પણ મળતો નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, અસ્પૃશ્યતાના કારણે સમાજમાં તમે જોઈ શકો છો એ પ્રકારના અસરો એ સમાજમાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીની દ્રષ્ટિએ અસ્પૃશ્યતા દૂર કરવા માટેના ઉપાયો શું હોઈ શકે એના વિશે આપણે માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને અસ્પૃશ્યતાની નાબૂદી માટે કે એને દૂર કરવા માટે કે સમાજમાં સમાનતા, સામાજિક ન્યાય, સ્વતંત્રતા જેવા મૂલ્યો વિકસે એ વર્તમાન સમયમાં પણ ઘણું અગત્યનું છે. ખાસ કરીને ગાંધીજીએ અસ્પૃશ્યતા દૂર કરવા માટે શૈક્ષણિક સુધારણા, જે અસ્પૃશ્યતા જાતિઓ છે જેમને સમાજમાં સામાજિક, આર્થિક, શૈક્ષણિક રીતે પછાત ગણવામાં આવે છે, એવા વર્ગોને પણ શૈક્ષણિક શિક્ષણમાં સામેલ કરીને એમને પ્રાથમિક, ઉચ્ચ માધ્યમિક શિક્ષણ, ગ્રેજ્યુએશન લેવલ સુધીનું શિક્ષણ આપવામાં આવે, જેથી કરીને અસ્પૃશ્યતા જેવી જે સમસ્યા છે એને ગાંધીજીની દ્રષ્ટિએ દૂર કરી શકાય એવું ગાંધીજી માનતા હતા. કે શૈક્ષણિક સંસ્થાઓમાં અને શિક્ષણ લેતા થાય એ માટેના પ્રયત્નો ગાંધીજી દ્વારા થયા હતા. આ ઉપરાંત સામાજિક કાર્ય અને સેવાઓ, જે સમાજમાં સમા અસમાનતા જોવા મળી રહી છે, સામાજિક, આર્થિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ જે કંઈ ભેદભાવો જોવા મળી રહ્યા છે તો એના નિવારણ કરવામાં આવે અને વિવિધ જે પછાત વર્ગો છે એના શૈક્ષણિક, એના સામાજિક, આર્થિક ઉત્કર્ષ માટે વિવિધ કાર્યક્રમો, યોજનાઓ દ્વારા આપણે અસ્પૃશ્યતાને આપણે દૂર કરી શકીએ છીએ. આ ઉપરાંત સમાજમાં સમાજ સેવા અને સ્વચ્છતાના અભિયાન માધ્યમથી સમાજમાં જે દૂષણો રહ્યા છે, જે ભેદભાવો રહ્યા છે, જે ઉચ્ચ વર્ગ, નિમ્ન વર્ગ કે પછી સ્ત્રી પુરુષ વચ્ચેના જે અસમાન મૂલ્યો, જે અસમાનતા જોવા મળી રહી છે, એને જ્યારે આપણે સમાજ સેવાના માધ્યમથી, સ્વચ્છતા જેવા અભિયાનના માધ્યમથી જો સમાજમાં કાર્ય થાય તો આપણે અસ્પૃશ્યતાને વધારે સારી રીતે એને દૂર કરવા માટેના પ્રયત્નો થઈ શકે છે. આ ઉપરાંત પ્રેરણા અને ઉદાહરણ, ગાંધીજી પોતે અસ્પૃશ્યતા ગણાતા વ્યક્તિઓ સાથે પોતે કામગીરી કરીને સમાજમાં એક પ્રેરણારૂપ કે સમાજમાં દરેક વ્યક્તિ મૂલ્યવાન છે અને સમાજના જે દરેક વ્યક્તિઓ છે એમને સમાન રીતે રોજગારી, શિક્ષણ, સમાન રહેઠાણ મેળવવાનો દરેક વ્યક્તિને અધિકારો છે. આથી ગાંધીજી એવું માનતા અને પોતે પ્રેરણારૂપ અને ઉદાહરણરૂપે જીવન જીવ્યા, જેથી કરીને સમાજમાં સમાનતા, સ્વતંત્રતા, દરેક વ્યક્તિ પ્રત્યે દરેક વ્યક્તિ પ્રત્યે સમાન દ્રષ્ટિએથી, સમાન નજરના માધ્યમથી જોવામાં આવે, જેથી કરીને સમાજમાં સમાનતા અને એકતા જળવાઈ રહે માટેના પ્રયત્નો ગાંધીજી દ્વારા કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગાંધીજીની દ્રષ્ટિએ અસ્પૃશ્યતા દૂર કરવા માટે કાયદાકીય જોગવાઈઓ. આપણે આગળ ચર્ચા કરી ગયા કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જાતિઓ માટે અસ્પૃશ્યતા નિવારણ માટે ઓગણીસો નેવ્યાસીમાં એ કાયદો ઘડવામાં આવ્યો, જેથી કરીને જે વ્યક્તિઓ છે એમની સામે કોઈ પણ પ્રકારના અસ્પૃશ્ય કે ભેદભાવ રાખવામાં આવે તો એ કાયદાની અંદર અંતર્ગત સજા અને ન્યાયની જોગવાઈ એ કાયદા અંતર્ગત કરવામાં આવી છે. આ ઉપરાંત ભારતીય બંધારણની અંદર આપણે જોઈ ગયા કે દરેક વ્યક્તિને સમાનતા, સ્વતંત્રતા, શૈક્ષણિક અધિકારો, સાંસ્કૃતિક અધિકારો એ દરેક વ્યક્તિ, દરેક સમાજને મળે એ માટેના પ્રયત્નો એ ગાંધીજીની દ્રષ્ટિએ અગત્યના હતા. એટલે વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીની દ્રષ્ટિએ તમે જોઈ શકો છો કે શૈક્ષણિક સુધારણા થાય, સમાજ કાર્ય થાય, એમને કાયદાકીય જોગવાઈઓ મળી રહે, એમને અધિકારોનું અમલીકરણ યોગ્ય રીતે થાય, તો આપણે સમાજમાંથી અસ્પૃશ્યતાને દૂર કરવા માટે દૂર કરવા માટેના ઉપાયો ગણી શકાય. એટલે સમાજ કાર્યના વિદ્યાર્થી તરીકે જે આ અસ્પૃશ્યતા જાતિઓ છે, જેને આપણે બંધારણની અંદર અનુસૂચિત જાતિઓ તરીકે ઓળખીએ છીએ, તો એમને સમાજમાં સમાન ન્યાય, સમાન અધિકારો મળે. કારણ કે સમાજ કાર્યનું મુખ્યત્વે કામ છે કે દરેક વ્યક્તિ, દરેક સમુદાય, દરેક જૂથને સમાન સમાનતાના ધોરણે સામાજિક ન્યાય મળે, દરેક વ્યક્તિને સમાન તકો મળે એ માટેના પ્રયત્નો એ સમાજ કાર્ય કરે છે. અને દરેક સમાજના લોકોને સક્ષમ બનાવવાનું જે સેવાર્થી છે એને સમાજ કાર્યની દ્રષ્ટિએ સમાજના સિદ્ધાંતો, સમાજ કાર્યના સિદ્ધાંતો, મૂલ્યોને ધ્યાનમાં રાખીને એને સક્ષમ બનાવવાનું કાર્ય એ સમાજ કાર્ય કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ યુનિટના સ્વાધ્યાયના પ્રશ્નો છે કે અનુસૂચિત જાતિના ઉત્કર્ષ માટે જે ગાંધીજીના જે રચનાત્મક વિચારધારા છે એને તમે સમજાવી શકો છો. તેમજ ભારતીય બંધારણની અંદર જે અનુસૂચિત જાતિઓ માટેની જે વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવી છે એના સંદર્ભમાં તમે ચર્ચા કરી શકો છો. આ ઉપરાંત અસ્પૃશ્યતાની જે સમાજ પર જે વિઘાતક જે અસરો થાય છે એને તમે સ્વાધ્યાયના પ્રશ્ન તરીકે અભ્યાસ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ એકમને વધારે તમારે સમજવા માટે પુસ્તકોની જે યાદી છે એનો પણ તમે અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન પૂર્ણ કરીએ છીએ. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।